નમસ્કાર મિત્રો, જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી છે અને જેમણે સબસ્ક્રાઇબ નથી કરી પરંતુ મારા વિડીયો જોવે છે, કોમેન્ટ કરે છે, લાઇક કરે છે, શેર કરે છે, એ દરેકનો ખૂબ ખૂબ ધન્યવાદ. આજનો ટોપિક છે મિત્રો, કેવા લોકોએ લીંબુ પાણી ના પીવું જોઈએ, જેમને લીંબુ પાણી પીવાથી નુકસાન થઈ શકે છે. જી હા મિત્રો, કેટલીક બીમારીઓ એવી છે કે જેની અંદર આપણે જો લીંબુ પાણી વધારે માત્રામાં લઈએ તો ફાયદાની જગ્યાએ નુકસાન પણ કરી શકે છે. તો એવા લોકોએ લીંબુ પાણીનો ઉપયોગ બિલકુલ બંધ કરી દેવો જોઈએ અથવા બિલકુલ ઓછો કરવો જોઈએ. આમ તો લીંબુ પાણી ઘણા બધા લોકો શરીરનું વજન ઓછું કરવા માટે ઉપયોગ કરે છે. ઘણા લોકો તંદુરસ્તી માટે એટલે કે રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે પણ લીંબુ પાણીનો ઉપયોગ કરે છે અને ઘણા લોકો તો સવારે ઉઠી અને લીંબુ પાણીથી પણ શરૂઆત કરે છે. તો એવા લોકોએ પણ કેટલીક કાળજી રાખવી જોઈએ. તો લીંબુ પાણી પીતી વખતે કઈ કઈ સાવધાની રાખવી જોઈએ અને કેવા લોકોએ લીંબુ પાણી ના પીવું જોઈએ એ આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીએ. તો નંબર એક, જે લોકો આયરનની ગોળી ગળે છે એવા લોકોએ લીંબુ પાણીનો ઉપયોગ વધારે માત્રામાં ના કરવો જોઈએ, કારણ કે જે લોકો આયરનની ગોળી પણ લે છે અને લીંબુ પાણી પણ પીવે છે, એક જ દિવસમાં બે વસ્તુ ભેગી થવાને કારણે આયરનની ગોળીની જે અસર થવી જોઈએ એ અસર થતી નથી. એટલે આયરનની ગોળી જે લોકો લેતા હોય એમને આયરનની ગોળી લેતી વખતે એટલે કે એ જ દિવસે લીંબુ પાણી ના લેવું જોઈએ. નંબર બે, જે લોકોને પેટમાં અલ્સરની તકલીફ હોય એટલે કે પેટમાં ચોદી પડી હોય એવા લોકોએ લીંબુ પાણી ના પીવું જોઈએ, કારણ કે લીંબુ એ સાઇટ્રિક એસિડ છે. લીંબુ પાણી પીવાથી પેટમાં અલ્સરની તકલીફ હોય તો એની બળતરામાં વધારો થઈ શકે છે, એટલે એવા લોકોએ વધારે માત્રામાં લીંબુ પાણી ના પીવું જોઈએ. નંબર થ્રી, જે લોકોને કિડનીનો પ્રોબ્લેમ હોય કે લીવરનો પ્રોબ્લેમ હોય એવા લોકોએ પણ લીંબુ પાણી ના પીવું જોઈએ અથવા લીંબુ પાણીની માત્રા બિલકુલ ઓછી લેવી જોઈએ. લીંબુ પાણીનો વધારે પડતો ઉપયોગ કરવાથી એમના શરીરની અંદર સાઇટ્રિક એસિડનું પ્રમાણ વધે તો એવા લોકોને એ નુકસાન પણ કરી શકે છે. એટલે જે લોકોને કિડનીનો કે લીવરનો પ્રોબ્લેમ હોય એવા લોકોએ વધારે માત્રામાં લીંબુ પાણી ના પીવું જોઈએ. નંબર ચાર, જે લોકોના શરીરની અંદર પાણીની માત્રા ઓછી હોય એટલે કે પાણી ઓછું હોય એવા લોકોએ પણ લીંબુ પાણી ઓછું પીવું જોઈએ, કારણ કે લીંબુ પાણી પીવાથી વારંવાર આપણને પેશાબ આવે છે, યુરિન વધારે પ્રમાણમાં આવે છે, જેના કારણે જે લોકોના શરીરની અંદર પાણી ઓછું છે એવા લોકોને વારંવાર પેશાબ જવાથી એમના શરીરમાં પાણીની માત્રા વધારે ઘટી શકે છે. તો એવા લોકોએ પણ લીંબુ પાણીનો વધારે પડતો ઉપયોગ ના કરવો જોઈએ. અને નંબર પાંચ, જે લોકોને પેટમાં એસિડની તકલીફ છે એટલે કે એસિડિટી થાય છે, પેટમાં બળતરા થાય છે અથવા કોઈ પણ જંક ફૂડ કે તળેલા કે તીખા પદાર્થો ખાધા પછી એમને એસિડિટીનો પ્રોબ્લેમ થાય છે, પેટમાં બળતરા થાય છે, પેટમાં એસિડ ઉત્પન્ન થાય છે, તો એવા લોકોએ વધુ પ્રમાણમાં લીંબુ પાણી ના પીવું જોઈએ, કારણ કે લીંબુ પાણી પીવાથી શરીરમાં એસિડિક તત્વો વધે છે. લીંબુ એક સાઇટ્રિક એસિડ છે અને લીંબુ પાણી પીવાથી એસિડમાં વધારો થઈ શકે છે, તો એમને જે શરીરમાં બળતરા થતી હોય તો એ બળતરામાં વધારો થઈ શકે છે. તો એવા લોકોએ પણ લીંબુ પાણીનો વધારે ઉપયોગ ના કરવો જોઈએ. અને હા, જે લોકો લીંબુ પાણી પીવે છે એ લોકોએ વધારે પડતા ગરમ પાણીની અંદર કે વધારે પડતા ઠંડુ પાણી હોય ફ્રીજનું, એવા પાણીની અંદર લીંબુ નીચોવીને ક્યારેય પીવું ના જોઈએ. નોર્મલ હુંફાળું પાણી હોય એની અંદર આપણે લીંબુ પાણી બનાવીને પીશું તો એ લીંબુ પાણી આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક થાય છે. આમ તો લીંબુ પાણી આપણા શરીર માટે ખૂબ ઉપયોગી છે. રોગ પ્રતિકારક શક્તિ એમાંથી વધારે મળે છે. લોકો નિરોગી અને સ્વસ્થ રહેવા માટે લીંબુ પાણીનો ઉપયોગ કરે છે, પરંતુ દિવસમાં માત્ર એકથી બે ગ્લાસ જેટલું જ લીંબુ પાણીનો ઉપયોગ કરવો જોઈએ. એનાથી વધારે લીંબુ પાણીનો આપણે ઉપયોગ કરવો ના જોઈએ. તો અમુક બીમારીની અંદર આપણે જો ધ્યાન ના રાખીએ તો લીંબુ પાણી પીવાથી આપણને નુકસાન પણ થઈ શકે છે. Thanks for watching my video. Thank you.